શ્રી સાઈ સેવક યુવક મંડળ રામ મઢી આશ્રમ જહાંગીરપુરા દ્વારા સુરતથી શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે છેલ્લા ચોવીસ વર્ષથી શ્રી સાઈ સેવક યુવક મંડળ દ્વારા સુરતથી શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. કોરોના મહામારીના બે વર્ષ દરમિયાન આ પદયાત્રા બંધ રહી હતી, તો સતત બાવીસ વર્ષથી આ પદયાત્રા યોજવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે સુરતના રામ મઢી આશ્રમ ખાતેથી આજરોજ આ પદયાત્રાનો શુભારંભ થયો હતો અને આજથી નવમા દિવસે આ પદયાત્રા શિરડી સાંઈબાબાના ધામે પહોંચશે. આજરોજ રામમઢી આશ્રમ ખાતેથી આ યાત્રાનો પ્રારંભ થયો હતો, તો પદયાત્રા કડોદરા, મગનવાડી, ત્યારબાદ બારડોલી, વાંસદા, સાપુતારા, અંબાનેર થઈને નવમા દિવસે સાંઈબાબાના ધામ શિરડી પહોંચશે. સોથી કરતાં વધારે સાંઈ ભક્તો આ પદયાત્રામાં જોડાયા હતા.
ચાલો, આપનું નામ?
અનિલભાઈ ભગુભાઈ પટેલ, જહાંગીરપુરા.
શું આયોજન પાલખી?
આ શિરડી સાંઈ યાત્રા છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે. વચ્ચેના કોરોના કાળમાં બે વર્ષ બંધ રહી અને આ બાવીસ વર્ષ સતત ચાલી રહેલું છે.
ક્યાંથી ક્યાં જવાની, કેટલા?
જહાંગીરપુરાથી સીધો નીકળીને રાત્રિ રોકાણ મગનવાડી, મગનવાડીથી કરચેલિયા, કરચેલિયાથી વાંસદા, વાંસદાથી સાકરપટાર, સાકરપાટાથી સાપુતારા, એમ થઈને અમે નવમે દિવસે સાપુતારા પહોંચ અરે શિરડી પહોંચી જઈએ છીએ.
કેટલા લોકો જોડાયા તમારે?
લગભગ દોઢસો જણા પદયાત્રી છે અને બીજા ચાલીસ પચાસ સેવાવાળા છે.
આને વિચાર કઈ રીતે આવેલો?
આ બધા સંઘ ચાલતા જાય રસ્તે જોઈને બધાને ઈચ્છા થાય અને એ પ્રમાણે અમે આયોજન કર્યું છે.
કેટલા યુવાનો જોડાયેલા છે?
દોઢ બસો યુવાનો જોડાયેલા છે.
સમાજ ઉપયોગી શું કામગીરી થાય?
સમાજ ઉપયોગમાં આ બ્લડ ડોનેશન છે, આ નોટબુકો છે, એનું વિતરણ એવું બધું કરીએ છીએ.